નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની મોટામાં મોટી કડાકા ભડાકા સાથે આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં તડબાતોડ વરસાદનો નવો રાઉન્ડ જામશે. સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર જોવાની છે. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હોય તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, વિડીયોની લિંક મિત્રો સુધી શેર કરી દેજો, જેથી કરીને ખેતીવાડીના અને વરસાદના વિડીયો સૌથી પહેલાં તમને મળી શકે. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે રાજ્યના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદી માહોલ સક્રિયપણે જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદનો ઘેરાવો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને કેટલાક એવા દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે જ્યાં સિટીમાં નદી જેવો માહોલ જોવા મળ્યો હતો. સુરત, ઉમરપાડા, દેડિયાપાડા તેમજ કપરાડા અને વલસાડના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ ઝાપટતા ચારે બાજુ પાણી પાણી જોવા મળી રહ્યું હતું. વલસાડ તેમજ સવાડ તેમજ આહવા, બ્લે, ચરકરી, માંગરોળ, સુરત, વ્યારા, નવાપુર તેમજ સિદ્ધપુર, ભરૂચ, રાજપીપળા, અમોદ, વ્યારા, નવાપુર, આહવા, અલીરાજપુર આ બધા દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સક્રિયપણે વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્રમાં થાન, જૂનાગઢ, જામનગર, વેરાવળ, તુલસીશ્યામ, જાફરાબાદ, પીપાવાવ તેમજ ગોંડલ, અમરેલી, લાઠી, બાબરા આ બધા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો વિરમગામ, સુરેન્દ્રનગર, ધોળકા, ધંધુકા, ખેડા, નડિયાદ, દાહોદ, ગોધરા આ બધા વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ કચ્છ જિલ્લાની તો કચ્છ જિલ્લામાં પણ ખાવડા, નલિયા, ગાંધીધામ, રાપર, ભસાવ, ભાડલી, મનફરા આ બધા કચ્છ જિલ્લાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉત્તર ગુજરાતની તો પાલનપુર, રાધનપુર, હિંમતનગર, મહેસાણા તેમજ ડુંગરપુર, આબુ રોડ, થરાદ સુધીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો આવતીકાલની તો આવતીકાલે પણ સારો એવો વરસાદ જોવા મળવાની સંભાવના રહેલી છે. હજુ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે, એમાં બારે મેઘ ખાંગા થશે, સિસ્ટમ સક્રિય થશે, પવનની ગતિમાં ફેરફાર થશે અને ઝાપટા પવનના સાથે વરસાદી માહોલ આદર્શે. એમાં કેટલાક વિસ્તારોમાં સારો એવો જળમગ્ન વાતાવરણ જોવા મળશે અને ખેતરો બારા સોતરા કાઢી નાખે એવો વરસાદ જામતા પાણી નીકળી જશે અને કેટલાક વિસ્તારોમાં હજી જોઈએ એટલા પ્રમાણમાં વરસાદ થયો નથી. આ બધા વિસ્તારોમાં પણ સોતરા કાઢી નાખે એવો સારો એવો વરસાદ જામશે. હવામાન નિષ્ણાંતોની આગાહી પ્રમાણે આગામી 1 તારીખથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે, એમાં સારો એવો વરસાદ જામશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, વિડીયોને લિંક મિત્રો સાથે શેર કરજો.